પૂજ્ય બાપુને, ગુરુ મહારાજને આપણે સાંભળવા છે. આઈમાઉના બધાના તો આશીર્વાદ છે જ, માતાજી ડોહિયુના આશીર્વાદ છે, ડોહિયું બધા બેઠા છે, એના થકી આપણે રૂડા છે. અને અમારા ડોહીમાં હું હોઉં એટલે અમુક બોલતા નથી, બસ વધારે કાંઈ નહીં. બાપુ પ્રણામ કરી તમને, આઈમાઉને બધાને. એક જ દુહો અને ખાલી ટૂંકમાં આપણે કહીએ ને નાત ગંગા કહેવાય, એટલે બધી નાત ગંગાને પ્રણામ કરી અને એક દુહો કે આવડી નાયત વડીલો બધા પાઘડીવાળા બેઠા, ગુરુ મહારાજ, આઈમાં બ્રહ્માંડ ભાણુદરી કહેવાય, ત્યાં બોલવું એટલે એક બાઈ દરિયાના કાંઠે હેલ લઈને જાતી હતી અને
કે રાજભાને બોલવું એ મુશ્કેલ એ માટે છે, કારણ કે જે કાર્યક્રમ માટે અમે જે દોડાદોડી કરી અને આ કાર્યક્રમને ઓપ આપવા માટે આપણા જુવાનડાઓ, એમાં કેટલા આપણા જુવાનડાઓ દોડી દોડી અને કામ કરે. સાહેબ, આપણી નાતની અંદર ખૂબ જુવાનડા છે, માતાજી ખૂબ એમને આપે. જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે જુવાનડાઓને એકવાર તો વધાવી લેશું. અને આ ક્ષણે એક ચારણી સાહિત્યનો મર્મજ્ઞ વક્તા અને લોક સાહિત્યકાર રાજભા ગઢવી જો ભાંગી પડતો હોય, કારણ કે આ રૂડું કાર્ય છે અને નાયત ગંગાની અંદર અમે બધા ખૂબ વિનંતી બધાને કરી, બધાને જોડ્યા સમાજની અંદર અને નાનામાં નાના માણસ લગી અમે બધા પહોંચ્યા અને ક્યાંય અમે કોઈ કંકોત્રી બાકી નથી રહેવા દીધી. અમારી નાયત ગંગા છે. રાજભાઈએ અમને મેસેજમાં પણ કીધું હતું કે હું દુનિયાની અંદર પ્રોગ્રામ દેવા જાઉં છું, આખી દુનિયામાં જાઉં છું, બહુ પોરહના પલ્લા છૂટે, બહુ સારી વાત છે, પણ જ્યાં સુધી મારી ભેઠાયું ને મારી પાઘડી ન જોવું ને ત્યાં લગી મને આનંદ ન થાય.
આ ભોળપણ સાહેબ અને આવું રૂડું આ કાર્ય કરી રહ્યા છે ત્યારે મને લાગે છે કે રાજભા માટે બોલવું અને મારી માટે પણ આ તકે બોલવું ખૂબ મને પણ અઘરું લાગી રહ્યું છે, કારણ કે અમે 24 કલાકથી આ કાર્યક્રમનો ઓપ આપી રહ્યા છીએ અને અમારા જુવાનડાઓ ખંભે ખંભો મુલાવીને કોઈને કાંઈ સિંધીએ કોઈ કાંઈ ના પાડતું જ નથી સાહેબ. અને આ આપણા ગીરના ચારણો પાસે નરેન્દ્ર મોદી એમ કહે કે ભારતની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન એમ કહે કે ભારતની અંદર યુવાધન ખૂબ વધુ છે એટલે આપણો દેશ પ્રગતિ કરી રહ્યો છે. પણ હું આ નાયત ગંગાને કહું છું કે આપણી પાસે પણ યુવાધન છે.
એ તો ખાલી આનંદ હતો, ખબર નથી મને શું કામ એવું થયું. એટલે ખાલી બાપુ એક નાનકડી વાત આપે કીધું એટલે મને યાદ આવે. હું નાનો હતો તો મારા મા વાર્તા કરતા, અને ટૂંકી વાર્તા છે, સારી છે, ઝીણકી એવી. એક ટીટોડી અને ટીટોળો દરિયાના કાંઠે રહેતા હતા. આ બધી નાયત આખી ભેળી થઈ ત્યારે આવું બધું થતું હોય. આપે કીધું એમ ઉપેન્દ્રસિંહભાઈ, આપણે બાપુએ આ ગાયું વાળું આવું આપણને તો યાદ ન હોય કાંઈ. બાપુ કે એવું કંઈક કરો ને તો દુજાણું લઈને દીકરીઓ જાય, દીકરીઓ રાજી થાય ને હાહરિયા રાજી થાય, એમાં આપણે બીડું ઝડપી લીધું. એટલે બાપુને તાળીએથી આપણે ગુરુ મહારાજની વંદના કરીએ. એટલે આ નાનકડી વાર્તા, ટીટોળી ટીટોળો રહેતા હતા ને, સણ સણમાં ક્યાંક વૈયા ગયા આડાવાળા, એમાં દરિયામાં વીડ આવી, હાડોડો ઉશાંગ કરતી તો ઈંડાને લઈને વહી ગઈ અને ઈંડા વૈયા ગયા દરિયામાં. તો વૈયા ગયા, ટીટોળી ટીટોળો આવ્યા તો જોવે તો ઈંડા નથી, કે દરિયો લઈ ગયો, વીડ આવેલી છે. ટીટોળો બિચારો રોવે બેઠો બેઠો. ટીટોળી કે એ રોવું નથી, કે તો એ કે દરિયાને બૂરી દેવો છે, બૂરી દેવો, આપણા ઈંડા ન આવે તો કાંઈ નહીં પણ દરિયાને બૂરી દઈએ. તો ટીટોળો કે તું કેવી વાત બુદ્ધિ વગરની, દરિયા કોઈથી બુરાય? તો કે સલાહની જરૂર નથી, સહકાર આપો ને સાના મના બેહો. એટલે તરત જ ટીટોળી સાસમાં પાણા લઈ લઈને દરિયામાં નાખવા માંડી. એટલે નાખવા માંડી. ટીટોળા એમ થયું, હાચી વાત છે, બેહું એના કરતાં હું મદદ તો કરું, અમે બુરાય નથી કાંઈ નહીં, પણ મને એમ તો થાય મેં મદદ કરી હતી. તેમાં સકલીનું ટોળું નીહર્યું કે શું કરો, કે દરિયો બૂર દેવો, અમારે ઈંડા લઈ ગયો. તો કે એવું છે કે આ દરિયો બૂર દેવો, કે આ કે શેન બુદ્ધિ વગરના બે? તો કે સલાહની જરૂર નથી, સહકાર આપો ને સાનું મના બેહો. એટલે સકલિયું કે ઈ વાત હાસી, નાચ છે ને વળગી જાય. તો એ સકલિયું મીંડ્યું કાંકરિયું લઈ લઈને દરિયામાં નાખવા, બગલા નીકળ્યા એની વાત, કાબરું નીકળી એની વાત, પોપટ નીકળ્યા એની વાત. જે ટોળું પંખીનું નીહરે એમ કે બુદ્ધિ વગરના દરિયો થોડો બુરાય, તો કે બુદ્ધિ વગરના અમે ભલે સલાહ દ્યોમાં અપાય તો સહકાર આપો ને સાના મના બેહો, હેરાન કરવામાં. એટલે બધા વળગી પડ્યા. એમાં એક દી બધા પંખી વળગ્યા, બહાટી કાંકરા દરિયામાં નાખે. એમાં એક દી ગરુડ પ્રમુખ નાયતનો કહેવાય ને, વડીલ કહેવાય, ગરુડ નીકળ્યો કે નાયત હું ભેળી થઈ દરિયા કાંઠે, બધી નાયત ભેળી થઈ. એટલે દરિયા ત્યાં ગરુડ ઉતર્યો કે હું હશે આ બધું? કે દરિયાને બૂરી દેવો. કે હું કામ બૂરી દેવો? તો કે અમારે ઈંડા લઈ ગયો ટીટોડી નાઈ કે. તો કે છે ને આખી નાયત બુદ્ધિ વગરની કે. બધા ભેળા થઈને વળગ્યા. દરિયા કોઈ દી બુરાય? તો પ્રમુખ હોય તો ભલે રહ્યા, નાયતના વડીલ હોય તો ભલે રહ્યા, દેવાય તો સહકાર આપો ને સાના મના બેહો.
બીજી રહેવા દ્યો. એટલે એને એમ થયું એ વાત એ હાચી, નાચ ભેગું જોડાઈ જ જવું જોઈએ. તો ગરુડે વળગી પીડ્યો, મોટી મોટી પાંખુમાં શીલાઓ લઈ હળહળ હોશાંગ દરિયામાં નાખવા માંડ્યો. બધાય વળગ્યા. ભગવાન બે ત્રણ થી વિચાર કરે કે ગરુડ ક્યાં ગયો, ક્યાંક જવાનું હોય તો ઓસિંતાનું કામ પડે તો આપણું વાહન ન હોય તો શું થાય? તો ભગવાન આવ્યા ફરતા ફરતા નારાયણ દરિયાને કાંઠે માળી, તે દરિયાને કાંઠે માં વાત કરતા જઈને કહું તો તે ભગવાન આવ્યા હતા. આવીને કે ગરુડ શું છે આ બધું, નાય તાખી બહ બાટી બોલાવે કે દરિયાને પૂરી દેવો, કાં તો ટીટોડી ઈંડા લઈ ગયો. કે ગરુડ તને ખબર નથી પડતી, તું તો નાયતનો વડીલ કહેવાય, નાયતને નહીં હોય ખબર. હાલો કે કેમ? કે દરિયો કોઈથી બુરાય તો ભગવાન હોય પગે લાગી અપાય તો સહકાર આપો, નકર કાંઈ વાંધો નહીં, બીજી સલાહની જરૂર નથી એમ. ભગવાનને વિચાર થયો કે આ તો કાંઈ આવવાનું નથી, ગરુડ નાય તારે છે. એટલે ભગવાને કીધું તો ઈંડા આપે તો જ આવી. તો કે હા. ભગવાને આમ આંગળી કરી ત્યાં સકર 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 આવ્યું આંગળીમાં, દરિયો પ્રગટ થઈ ગયો. પ્રભુ માફ કરજો, હું થયું? તો ટીટોટીની ઈંડા લઈ ગયો. તો કે હા. હું કામ લઈ ગયો? દઈ દે. અરે લે ભગવાન, એમ થોડું ત્યાં તમારા સુધી વાત પુગાડવાની વાત જ ક્યાં હતી? આ તો અમને ડાયરેક્ટ કહી દીધું, તમે પાડો કહેવાય, એવી ક્યાં વાત જ. હું તો ના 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 આગળ તરત દરિયો લઈને આવી ગયો. નાચ ભેળી થાય તો દરિયાને પણ દેવા આવવું પડે, ગમે એકવાર નાચને ભેળું થવું પડે, એ પાકું પાકું અને પાકું. બસ આટલી વાત કહી અને ખૂબ આનંદમાં છું, બીજું કાંઈ નથી. આનંદ આનંદ છે એકદમ. બધા નાયતને પ્રણામ, મારા માવડીઓને પ્રણામ, પૂજ્ય ગુરુ મહારાજ, જનકસિંહ મહારાજ અને બધાને પ્રણામ કરી અને બધાને જય માતાજી અને વર વધુ અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન, કોંગ્રેચ્યુલેશન, thank you, ધન્યવાદ.